જી મિત્રો, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. અત્યારના આપણી પાસે હાલમાં સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે તે દેવાયતભાઈ ખવડના ફરી જામીન મંજૂર થઈ ગયા છે. અમે આપને આ સૌથી મોટા અમારી ચેનલ ઉપર ન્યૂઝ આપી રહ્યા છીએ કે દેવાયતભાઈ ખવડના ફરી જામીન મંજૂર થઈ ગયા છે. તેમના જામીન શરત ઉપર મંજૂર થયા છે. જે એમના આ બાબતે એમના નજીકના મિત્ર એવા ajaybhai jebaliya સાથે અમે વાત કરી હતી. તેઓ ત્યાં જે આજે સુનાવણી હતી તેમાં પોતે ઉપસ્થિત રહ્યા હતા અને તેમનો ચુકાદો જે કાંઈ છે તે જામીન મંજૂરનો તે આપણે આખી વાત તો તેમના રેકોર્ડિંગમાં જ આપણે સાંભળીએ. તો આગળ આપણે એમનું રેકોર્ડિંગ મૂકેલું છે તે આપણે સાંભળશું. તે પહેલાં વાત કરીએ તો આપણા સમાજની જે ક્ષત્રિય સમાજની અપડેટ છે તે આપણે આ ચેનલમાં જ મૂકીએ છીએ. તો વધુમાં વધુ આ વિડીયોને પણ શેર કરો અને સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાયેલા રહો. તે તો આપણે સાંભળીએ એમના મિત્ર જે દેવાયતભાઈ ખવડના મિત્ર છે ajaybhai jebaliya, તેમની પાસેથી શું કાંઈ છે માહિતી કે દેવાયતભાઈ ખવડના જામીન મંજૂરની લઈને.
બોલો બોલો ભાઈ.
હાજી અજયભાઈ, જય માતાજી. હું Official kshtriya Rajput સમાજમાંથી યુટ્યુબ ચેનલમાંથી બોલું છું. આપણે કાંઈક દેવાયતભાઈ ખવડના જામીનના કાંઈક ન્યૂઝ મળી રહ્યા છે, તો આપ શું કહેવા માંગો છો?
હા ભાઈ, જામીન મળી ગયા છે દેવાયતભાઈના.
જી બરોબર.
બરોબર.
ને
અને શરતી જામીન મળેલા છે.
બરોબર.
એટલે બધા વ્યક્તિ 2 લાખના બોન્ડ ઉપર છૂટી ગયા. એટલે કાલે એમ બીડું આપશે એટલે કાલે છૂટી જશે.
જી બરોબર, કાલે છૂટવાના છે. અત્યારે ખાલી ઓર્ડર પાસ થયો.
હા, ઓર્ડર થઈ ગયો. સેશન કોર્ટે ઓર્ડર આપી દીધો છે.
જી બરોબર. તો આપ અત્યારે આ ન્યૂઝ ક્યાંથી મળ્યા છે?
ના, એટલે એમાં એવું છે કે અમે ને જામીનની આજે ને અરજી કરેલી હતી, એટલે આજે એનો હુકમ હતો, એટલે હુકમને અમે રાહ જોઈને જ બેઠા હતા કે હુકમ ક્યારે થશે એમ. એટલે હુકમ થઈ ગયો છે, જામીન ઓર્ડર આવી ગયો છે કે જામીન થઈ ગયા છે.
જી બરોબર. આપણે કાંઈ વકીલ સાથે આ બાબતે કાંઈ વાત થયેલી?
ના, એટલે અમે ન્યા જ છીએ અત્યારે.
જી બરોબર. આપ પોતે ત્યાં કોર્ટે હાજર છો?
યસ.
જી બરોબર. ખૂબ ખૂબ આભાર આપનો અને અમારી સાથે જોડાવા બદલ.
Okay okay, thank you.